સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય. એ બધા કહે છે કે આત્મા ઓળખાયો હશે કે અનુભવાય એવો છે? તો ઘણા એમ કહે છે કે અનુભવાય અને ઘણા એમ કહે છે ઓળખાય એવો છે. વાણીમાં એમ કહે છે કે આત્માને ઓળખાય એટલે ભવના ફેરા માટે એવું નથી. તો આત્મા ઓળખવાની વસ્તુ કઈ? કે એક મારા જેવો ભાઈ હતો અને એને આખા ગામમાં મૂર્ખો કે. પછી એને એમ થયું કે મને મારું બધું આખું ગામ મને આ મૂર્ખો કહે છે, મારે અહીંયા રહેવું નથી. એ સિટીમાં વહી ગયો ભગતના ગામ જેવામાં. ત્યાં એક ડાયા માણસોએ પરબ બંધાવી છે. એટલે અત્યારે તો પહેલાં ગ્લાસની રાખતા, અત્યારે નળ ગોઠવ્યા છે. એ ખૂબો ધરીને આમ પાણી પીવા મનાણો અને આમ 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 ડોકું કરે, પણ નળ બંધ થયો નહીં. પછી એક માજી નીકળ્યા, આ માજી જેવા, અને એ તરત બોલ્યા કે આ તો હાવ મૂર્ખો લાગે. એટલે મારા બેટું કે મને મારા ગામમાં તો મૂર્ખો કીધો એ તો બરાબર છે, હાલો ને, પણ અહીંયા કોને કીધું છે કે આ મૂર્ખો છે? અહીંયા ઓળખી ગયા. પણ એમ કહે છે કે લક્ષણોથી ઓળખાય, એમ કહે છે બધા લક્ષણોથી ઓળખાય. તો આત્માને કંઈક લક્ષણો તો હશે ને કે નહીં હોય? આત્મા ખરેખર ઓળખાય એવો છો. ભલે બધા વાતો કે કરતા હશે કે અનુભવ હોય, અનુભવ અનુભવ નહીં, નક્કી કરી નિરાતનું કે કામ એમ કે છે, નિરાતનું એમ કે છે કે નક્કી કરીને છે આ વાત, ખોટી વાત નથી. આત્મા ઓળખાય, પણ એમાં શું છે, બધાના લક્ષણો હોય અને બધાને આપણે ઓળખીએ છીએ ને ઓળખતા. જો કોઈક પાખંડી આવ્યો તો આપણે ઓળખી જતા, કોઈક હરામી આવ્યો તો આપણે ઓળખી જતા. શું લેવા? આના આત્માના કંઈક લક્ષણો છે, પણ એ લક્ષણો આપણામાં ઘટે છે. બધાને ઓળખવાના લક્ષણો આપણામાં છે, બધાને આપણે ઓળખીએ શકીએ, પણ આત્માને ઓળખવાના આપણામાં લક્ષણો ઘટે છે, ઘટે છે ને ઘટે છે. એટલે કે આત્મા ઓળખાય એવો છે, અનુભવ હોવાની વાત નથી. અમને તમે ફૂલીબેને ભજન ગાયું માયાનું ગાયું ને, હવે એ માયા બધા અબખોડે છે માયાને. બે ભાઈ વાતો કરતા હતા માયાની કે માયા આવી ને માયા આમ કરે, માયા તેમ કરે. પછી માયાને વાસા ઉપડી. હવે જો કે અમે હું બોલો તો એવું એવું મારે બોલવાનું થાય છે. એને તો માયા એમ કીધું, વાસા ઉપડે ને કે એ નમાઈ લીનો, તમે મને આમ આગી કરી દો જરાક, મારી વાંહે 33 કરોડ દેવ ઊભા છે. કઈ રીતે કે પાણીમાંથી લીલ બને, પાણીમાંથી લીલ બને છે ને પાણીની લીલ ઢાંકી દે છે. એવી રીતે આત્મા રૂપી પાણી છે અને શરીર રૂપી ઉપર લીલ વળી દે છે. જો તમારે પાણીના કે આત્મા દર્શન કરવા હોય તો આ દેહને કે તોડવો પડે તો આત્મા દર્શન થાય, નકર આત્મા દર્શન થાય એવું નથી.
દેહને કે તોડવો પડે. તો પછી હું એક ભજન બોલી નાખું. હા પાડો, હા, હા. કે પાખંડ વાળા એ પૂજાણા સાચા ઓલા, જતી સતી સંતાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા, એ જગતમાં પાખંડ વાળા પૂજાણા. કે ડાકલા વાગે ને એ હાકલા પાડી બો, ઘેરે ઘેરે જોતો દાણા, એ જી ઘેરે ઘેરે જોતો દાણા. કે પોતાના પનમાં એ મેલડી પેઠીને ધૂણી કરે ધમસાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા, એ જગતમાં પાખંડ વાળા પૂજાણા. કે ભગત થઈને એ ગાય ભજનિયા ભેદનો સમજાણા, એ જી ભેદનો સમજાણા. કે ભગત થઈને ગાય ભજનિયા ભેદનો સમજાણા, એ જી ભેદનો સમજાણા. કે ભજન ને ભક્તિમાં એ ભડકો મેલીને મંડ્યા સંગરવા નાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા, એ જગતમાં પાખંડ વાળા પૂજાણા. કે પાખંડ વાળા એ પૂજાણા સાચા યોલા, જતી સતી સંતાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા, એ જગતમાં પાખંડ વાળા પૂજાણા. કે મંદિર બાંધીને એ માયા જમાવી અને લઈ જશે જમરાણા, એ જી લઈ જશે જમરાણા. કે મંદિર બાંધીને એ માયા જમાવી અને લઈ જશે જમરાણા, એ જી લઈ જશે જમરાણા. કે કડવો ભગત કહે એ લુંડા દાટી એને ઉપર મૂકજો મોટા પાણા, જગતમાં પાખંડ વાળા પૂજાણા, એ જગતમાં પાખંડ વાળા પૂજાણા. કે તમે મારા એ વિશ્વાસી નરને નો એ મારા રાજ રે નર રે નુગરાની હારે, એ નેડલો ન કરીએ રે જી, એ નેડલો ન કરીએ રે જી. એવા ધણી તારા નામનો જા એ પાટ રે મંડાણ રે જી. એવા ધણી તારા નામનો જા એ પાટ રે મંડાણ રે જી. એ જીએમાં એ જળહળ જો તું બિરાજે એમાં, એ જળહળ જો તું બિરાજે, એ મારા રાજ રે નર રે નુગરાની હારે, એ નેડલો ન કરીએ રે જી, નેડલો ન કરીએ રે જી. એવા સાચું ખોટું બોલીને જારે આવે રે મંદિર રે જી. એવા સાચું ખોટું બોલીને જારે આવે રે મંદિર રે જી. એ જીઓલા એ નુગરા બજારું મામા લે જેમ, એ નુગરા બજારું મામા લે, એ મારા રાજ રે નર રે નુગરાની હારે, નેડલો ન કરીએ રે જી, નેડલો ન કરીએ રે જી. એવા હંસલાને જોઈએ સાચા એ મોતીડાનો ચારો રે જી. એવા હંસલાને જોઈએ સાચા એ મોતીડાનો ચારો રે જી. એ જી બગલા એ ખોરે સકાદર ગારો, બગલા એ ખોરે સકાદર ગારો, એ મારા રાજ રે નર રે નુગરાની હારે, નેડલો ન કરીએ રે જી, નેડલો ન કરીએ રે જી.
એવા ગુરુના પ્રતાપે સતી એ તોરલ બોલ્યા રે જી. એવા ગુરુના પ્રતાપે સતી એ તોરલ બોલ્યા રે જી. હે જી મારા એ ગુરુજીનો બેડલો સવાયો, મારા એ ગુરુજીનો બેડલો સવાયો, એ મારા રાજ રે નાર રે નુગરાની હારે નેડલો ન કરીએ રે જી. કે તમે મારા એ ખટપટ જાત મેલી દો, તમે મારા એ ખટપટ જાત મેલી દો, એ મારા રાજ રે આવા સંતપુરા રે મળે તો એ સંગડો ન તજીએ રે જી. આવા નરપુરા રે મળે તો એ ભેળા બેસીએ રે જી, એ ભેળા બેસીએ રે જી. બોલો સતગુરુ મહારાજનો જય.